Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો Surat બોગસ ડોક્ટરોનું એપિસેન્ટર બની ગયું છે, જ્યાં રોજ કોઈને કોઈ બોગસ ડોક્ટરો ઝડપાય છે. અને આજે ફરી એક સાથે ત્રણ મુન્નાભાઈ MBBS ઝડપાયા છે. બોલો, કેવી રીતે બોગસ મુન્નાભાઈનો ભાંડો ફૂટ્યો છે, આવો જોઈએ. પોલીસ પકડમાં ઉભેલા આ ત્રણ શખ્સો કોઈ લુખ્ખા કે ગુંડા તત્વો નથી, પરંતુ લોકોના જીવન સાથે રોજ ચેડા કરનારા મુન્નાભાઈ MBBS છે. અને આ ત્રણેય શખ્સો સુરતના લિંબાયત વિસ્તારમાં જુદી જુદી જગ્યા પર બોગસ ડિગ્રીના આધારે પ્રેક્ટિસ કરતા હતા, પરંતુ પોલીસે રેડ પાડતા જ બોગસ મુન્નાભાઈનો ભાંડો ફૂટી ગયો.
મુન્નાભાઈ MBBS. અરે, એ તો આઈડેન્ટિટી કાર્ડ, ડિગ્રી લાવો ને.
બાતમીના આધારે પોલીસે રેડ પાડતા જ ત્રણ જગ્યાએથી બોગસ ડોક્ટર તો ઝડપાયા જ, પરંતુ સાથે સાથે મોટી માત્રામાં દવાઓનો જથ્થો પણ મળી આવ્યો. પોલીસે ત્રણેય મુન્નાભાઈની સાથે સાથે દવાનો જથ્થો જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી છે.
આ ત્રણમાં એકનું નામ રાજેશ યાદવ, એક ધર્મેન્દ્ર યાદવ અને એક દીના કલિતા, દીના આદિત્ય કલિતા કરીને છે. આ ત્રણેયની ધરપકડ પોલીસે કરી છે. ત્રણેય પાસેથી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે મળ્યું છે. એમાં 1,12,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકો પાસે કોઈ પણ જાતની ડિગ્રી ન હતી. એક જે લેડી વ્યક્તિ છે એમાં એણે પોતે પણ નર્સિંગનો કોર્સ કર્યા હોવાનું જણાવ્યું છે અમને. એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, કેટલો સમય એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કરી છે. આ ઉપરાંત એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કર્યા બાદ આ પ્રકારનું એને ઓથોરિટી છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ લોકો વિરુદ્ધ વધારે અમને ઇન્ફોર્મેશન મળશે એના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.
તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ સુરતમાંથી માત્ર 2 દિવસમાં 9 બોગસ ડોક્ટરો ઝડપાયા છે. આ પહેલા પણ 50થી વધુ બોગસ ડોક્ટરોને પોલીસ ઝડપી ચૂકી છે. જો સુરતમાં આવા હાલ હોય તો વિચાર કરો કે સમગ્ર રાજ્યમાં કેટલા બોગસ ડોક્ટરોના દવાખાના ધમધમતા હશે અને કેટલા મુન્નાભાઈ લોકોની ખોટી સારવાર કરી રહ્યા હશે. તમને યાદ હોય તો થોડા દિવસ પહેલા સુરત ઝોન-4 પોલીસે બોગસ ડિગ્રી કાંડ ઝડપી પાડ્યું હતું અને રસેશ ગુજરાતી નામના વ્યક્તિની સાથે 14 બોગસ ડિગ્રીધારી ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા હતા. અને આ તમામ બોગસ ડોક્ટરોને રસેશ ગુજરાતી 70,000માં બોગસ ડિગ્રી આપતો હતો. 1200થી વધુ લોકો આ ડિગ્રી મેળવી ચૂક્યા હતા. મેડિકલ માફિયા આ લોકોને ફસાવી ચૂક્યો હતો અને કદાચ સુરતમાંથી રોજે રોજ જેટલા પણ બોગસ ડોક્ટરો હવે ઝડપાઈ રહ્યા છે તેની સાથે રસેશ ગુજરાતીનું કનેક્શન હશે, સવાલ થાય. તેવામાં જોવાનું એ રહેશે કે સુરત પોલીસ સુરતના ખૂણે ખૂણે બેઠેલા મુન્નાભાઈ MBBSને ઝડપવામાં ક્યારે સફળ થાય છે અને ક્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા બોગસ દવાખાનાને તાળા વાગે છે. ત્રિનેત્ર.